કીધું ના કરાય આપણી માતા કે એટલો પગલો ભરીએ તો પેઢીએ વખો ના દુઃખ પડશે દેરું ભરશે. વખો પડશે માતા હોભરશે. કે સિકોતર ધીમે ધીમે મન ગળપણ આવશે. જેટલો લીલો પોન છે એટલો હુકો થવાનો છે, ખરવાનો છે, એ બધું નક્કી છે લ્યા. પણ કે હાચી માતા પૂજીએ છે તો પેઢીઓ સુધી તમારું નામ અમર લખતી જશે. કે પેલાની સિકોતર જબરી હતી એવું નામ અમર થઈ જશે. જોજે માં કાલ દુનિયા વાતો ના મોના કે સિકોતર જેવી માતા પૂજી તી કે નથી પૂજી એવો દુનિયા મેળો ના મારા માં. માહો બળન દુનિયોના દુનિયોના સહારા યશી મારા નીતિન તારા ચેહર સિકોતરના સહારે જીવન જીવ. એટલે કહેવતમાં કીધું છે, પટેલો મન જોઈને મહેમાન થવાય, કોઈ મકોન જોઈને મહેમાન ના થવાય. એ મકોન મોટું હોય પણ જીવ નેનો હોય તો એ કોઈ કોમનું નથી લ્યા. આવો ના આવો મન મોટો રાખજો તો મારી રાજા સિકોતર મોટા ગજાવાળી છે. બાપજી મોનવી ના કોઠામાં દયા નોમનું લ્યા. જે જીવમાં દયા ના હોય એ જીવ કોઈ કોમનો નહીં. તાળો ઉગલ જેની પેઢીમાં ચબૂતરે પોચ મુઠ્ઠીનું અનાજ જાતું હોય લ્યા. જમવા બેહો ન પેલી રોટલી ગાયને કૂતરાની ને કરતી હોય, તો તો પિન્ટુ ભાઈ પેઢીમાં રૂપિયા તો બરોબર છે, પણ કળિયુગ એવું નોમ નહીં આવે. એ હાચી નીતિ ન ધર્મ નહીં ચૂકો તો વખો સિકોતર નહીં આવા દે. વગાડો સી સિકોતર ચેહરના મેળ મેળો માલો ન એ દાળ કુંવારી હોટી હતી મઢી મોથી કાશીનાથ બાવો નેકળ કુંવારી હોઢલ દોવા મોડ્યા, પેલા વિચારમાં પડ્યા. મોનો ના મોનો આ જોગી જ બરાસ લાઈન જોગી નો ભેટો કરીએ, આપણા ભવ પાર તરી જાય. ઓ કોટડીની સિકોતર આવો ના. ઘર નેનો વૈનો મન મોટો વૈલ્યા, હું તો ગરીબની બેલી સિકોતર છું. મારા ઓગણ તો ગરીબે એટલે તવંગરે એટલે હું તો રોકન રાની માતા છું. કે હું એ રૂપિયા હોમું જોયું નહીં, મોણહની શ્રદ્ધા હોમું ન મોણહ નહીં લગ્ની હોમું જોયું છે. એ રૂપિયા ભેરા કરવા હોય તો દુનિયા આ દરિયામાં ડૂબતું હતું જગડું શામણિયાનું નાવ, એ દાળ તમે નવરાશ લીધી હતી. તેલું હું જાણું છું, તમને કશી ભોન નહીં. એ ઘણા વરહથી મારા ગોગાની નયા કોઠીઓની ઓળખોણ નહીં પડી લ્યા. એ ભાઈ, તમને તમારા રૂપિયા વાલા છે, મોનવી રૂપિયો પાછળ દોટ મૂક છે મન. બાપજી ગોગાન મારા વેણની કિંમત છે લ્યા.
આજ તો ગોગા તારા ઘેર લાખો કરોડો નો જગન સ, તમે મોનવી જેવા થાહો તો ભવે ભેડું નહીં થાય. તમે માવતર છો, તમારા ખંચેરીને અમને ખોડ લેવા પડશે. ઓ ગોગા, આ રાજા માતા સિકોતરની તમારા શરમ ભરવી પડશે. ગુનો કર્યો તો ગોઠિયો એ કર્યો, અમે કોઈ તમારો ગુનો નહીં કર્યો. રો પંચ બેઠ્યા વહીન પંચ કહેવાય, પંચ એટલે પરમેશ્વર. આ પોંચોની આબરૂ તમારા રાખવી પણ તમારા ગોઠિયોને ખંચેરીને ખોળ લેવા પડ. એ ગોઠિયો હું તમારા જેવો થાતો નહીં, હું ધરતીનો ધણી છું. વગાડો રે. એ ગોગા.